નમસ્કાર. 23 માર્ચ દિન વિશેષ માહિતી. આજે 23 માર્ચ છે. આજની તારીખના ઇતિહાસની વાત કરીએ તો આજે શહીદ દિવસ છે. વર્ષ 1931માં ભારતના મહાન ક્રાંતિકારી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને બ્રિટિશ હુકમને ફાંસી આપી હતી. આ ત્રણેય ક્રાંતિવીરોની શહાદતની યાદમાં દર વર્ષે 23 માર્ચના દિવસે શહીદ દિવસ તરીકે ઉજવાય છે. અન્ય વિશેષ દિનની વાત કરીએ તો આજે વિશ્વ મોસમ દિવસ પણ છે, બીજું વિશ્વ શાળા દિવસ પણ છે અને ત્રીજું વિશ્વ વાયુ દિવસ પણ છે. ઇતિહાસમાં આજનો દિવસ 23 માર્ચ 1351, ફિરોજ શાહ તગલક દિલ્હીનો સુલતાન બન્યો હતો. 23 માર્ચ 1854ના રોજ ભારતમાં પ્રથમ વીજળી લાઇન નાખવામાં આવી હતી. 23 માર્ચ 1956, પાકિસ્તાન દુનિયાનું પ્રથમ ઇસ્લામિક ગણતંત્ર દેશ બન્યો, એટલે પાકિસ્તાનનો ગણતંત્ર દિવસ છે આજે. જન્મદિવસની વાત કરીએ તો આજના દિવસે ડૉક્ટર રામ મનોહર લોહિયા, તેમનો જન્મ 23 માર્ચ 1910, તેઓ ગાંધીવાદી અને સ્વાતંત્ર્ય સેનાની હતા. બીજું સુભદ્રા જોશી, જેમનો જન્મ 23 માર્ચ 1919ના રોજ થયો હતો, તેઓ પણ સ્વાતંત્ર્ય સેનાની હતા. ત્રીજું બસંતી દેવી, જેમનો જન્મ 23 માર્ચ 1880ના રોજ થયો હતો, તેઓ પણ ભારતીય સ્વાતંત્ર્ય સેનાની હતા. અન્ય અવસાનની વાત કરીએ તો આજના દિવસે ગુરુદયાલસિંહ ધિલ્લોન 1992ના રોજ અવસાન થયું હતું. તેઓ ભારતના પાંચમા લોકસભા અધ્યક્ષ હતા. બીજું લાલારામ, જેઓ 1927ના રોજ અવસાન પામ્યા, ઇન્ડિયન આર્મીના 41માં ડોગરા લાન્સ નાયક હતા. અને ત્રીજું સુહાસિની ગાંગુલી, તેમનું પણ 23 માર્ચ 1965ના રોજ અવસાન થયું હતું. તેઓ ભારતના પહેલા મહિલા સ્વાતંત્ર્ય સેનાની હતા. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.